તો ખેડૂત મિત્રો, આજે તમારા માટે લઈને આવ્યો છું પ્લાઉ નુ સેટિંગ. મુદ્દા અમુક પાંચ મુદ્દા એવા લઈને આવ્યો છું કે તમને ખાસ ઉપયોગી છે. પહેલો મુદ્દો તમને વાત કરું તો આપણે બધાને એવો પ્રશ્ન હોય કે ભાઈ, આગળના ટાયર ત્રાહા હાલે છે. બીજો મુદ્દો એ છે કે ધૂળ જે છે એ થપ્પો નથી થતી. અને ચોથો મુદ્દો એ છે કે આપણે જે પ્લાવ હાંકી અને આમ વાંકા ચૂકું હાલે છે. પાંચમો મુદ્દો એ છે ટ્રેક્ટરને પકડે છે. અને છઠ્ઠો મુદ્દો એ છે કે સવડા કેટલા કલાકે આ પ્લાવ હાલવા જોઈએ, કેટલો ખર્ચો લાગે. તો તમામ પ્રશ્નો આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે, એટલે વિડીયો બહુ ખાસ છે. બધાને, દરેક ખેડૂત મિત્રોને આ વિડીયોમાં નોંધ લેવી, કેમ કે કેટલો ખર્ચો લાગે છે અને પ્લાવ હાંકવા જરૂરી છે કે નથી. હું પ્લાવ હાંકું છું એટલે એવું નહીં માનવાનું કે ભાડા કરવા હાટું પ્લાવ હાંકવા માટે શૈલેષભાઈ વાત કરે છે, નહીં. આજે તમને વિસ્તારથી એવી રીતની જણાવવા માગું છું કે પ્લાવ હાંકવાનો ફાયદો, કેટલી વાર લાગે અને તમને પ્લાવ હાંકો એટલે કેટલો ખર્ચો લાગે, બીજી ખેડથી કેટલો ખર્ચો લાગે, તમામ આ વિડીયોમાં આપણે વાત કરશું. એ પહેલાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કેમ કે ખેતીના દરેક ઉપયોગી વિડીયો લઈને હું હાજર છું મિત્રો. અને તમારો ખાસ સપોર્ટને લીધે 50K subscriber આપણા પાર થઈ ગયા છે અને હવે 1 લાખ સબસ્ક્રાઈબર પાર થાય એવી બધાને હું વિનંતી કરું છું. તો મિત્રો, પહેલી વસ્તુ એ છે કે મેં તમને વાત કરી એમ કે આપણે ધૂળનો થપ્પો નથી થતો, તો એના માટેથી શું કામે નથી થતો કે ઘણા લોકો એવું છે ને કે પ્લાવને સેવું રાખે છે. સેવું મતલબ એટલે કે જે આપણી ટોપલીન હોય ને, ટોપલીન એને લાંબી કરો ને એટલે સેવું થાય. સેવાનો મતલબ એ છે કે પાછળનું જે પ્લાવ છે એ વધારે બેહે, આગળનું પ્લાવ ઓછું બેહે. સેવું કરો ને એટલે તમારી ધૂળ કાયદેસર થપ્પો ના થાય. અને જે સરેડો છે પાછળનો એ વધારે ઊંડો થતો જાય છે. જે આ પાંખ છે આનો સરેડો વધારે ઊંડો થાય છે, તમારું ટ્રેક્ટર વધારે નમતું રહે છે. અને તમે આને ટૂંકી રાખો ટોપલિંગ, આ હરખે હરખું રેવલ રાખો, જ્યારે જમીનમાં હાલતું હોય ત્યારે રેવલ રાખશો ને એટલે બે પ્લાવ હરખા બેસે અને સરેડો ઓછો ઊંડો દેખાશે. ઓલું ખેડૂતોને એમ થાય કે ભાઈ પ્લાવ ઊંડા હાલે છે, પણ હકીકતમાં આગલું સવડું ઊંડું ન હાલતું હોય, પાછળનું જ હાલતું હોય. એટલે તમારે એને રેવલ રાખવાના, ભલે ખેડૂત જે પણ કહે, આપણે આપણી નીતિથી હાલવાનું છે. આને સવડા રેવલ રાખવાના છે. અને પ્લસ તમને સેટિંગની તો મેં આગળ પણ વિડીયોમાં વાત કરી હતી કે તમારે અહીંથી એક બાજુ વધારે બેસતું હોય, એક બાજુ ઓછું બેસતું હોય, એક વખત વધારે ખેંચતું હોય, તો અહીંથી પણ સેટિંગ આપણે બોલથી થઈ છે. બીજી વાત એ છે કે વાંદરા ત્રાહા હાલવાના, તો વાંદરા મિત્રો ત્રાહા હાલશે જ. કોઈ પણ ટ્રેક્ટર હોય એમાં તમારે ત્રાહા જ હાલશે, એ સીધા નહીં હાલે, સેજ તો ત્રાહા રાખવા જ પડશે. અને તમે આગળ જોઈ નાખશો ને, સાહના ડ્રાઈવર હોય ને એને ખબર હશે કે આગળ જોઈ નાખો ને તો તમારે ક્યાંય આમ વાકચૂક હોય તો ત્યારે વાંદરા સીધા કરી લેવાના, વળી એને આમ કરવાના, એટલે ટ્રેક્ટર તમારું સીધે સીધું હાલ્યું જાય. પછી હાઇડ્રોલિકની વાત કરી તો હાઇડ્રોલિકમાં જાજે ભાગે આપણે એને કંટ્રોલ ઉપર આપણે હાથ રાખવો જ પડે છે. અને બ્લેક કંટ્રોલ એટલે કે લિફ્ટનો જે ઉપર નીચે કરવાનો કંટ્રોલ છે ને એમાં ખાસ આપણે હાથ રાખવો જ પડે છે, નકર કાયદેસર ટ્રેક્ટર હાલતું નથી. હાલે અમુક પડામાં એકદમ કાળી જમીન હોય અને આપણે તમને કહું ને કે ઘડીક વધારે બેહે ઓછા બેહે, ઘડીક ટ્રેક્ટર ખેંચે ના ખેંચે, તો એનું એક વસ્તુ શું કારણ છે કે આપણે જ્યારે ચોમાસામાં ટ્રેક્ટર હાંક્યા હોય, 54ની જારીએ 60ની જારીએ કપાસનું વાવેતર કરેલું હોય, તો જ્યારે એ સીલો ટોરાઈ ગયેલો હોય તો અત્યારે જ્યારે આપણે પ્લાવ હાંકવા વર્ગીને ત્યારે જે પણ પાકમાં એ શીલાનો ટોર આવશે ને એટલે એ બાજુ ટ્રેક્ટર ખેંચશે, એટલે તમને એમ લાગે કે આપણા પ્લાવમાં કંઈક વાંધો છે. અમુક પડું એવું કડક આવે અને એવું કહું ત્યારે આવે ને તો તમે કંટાળી જાઓ કે ગદનું આ વ્યવસ્થિત હાલતું કેમ નથી, આટલી મહેનત કરી, આમ કર્યું તેમ કર્યું. ક્યારેક તમે સ્થિરતા પકડી જાજો. ક્યારેક પડું જેવું હોય ને કે તમે ગમે એવું સેટિંગ કરશો ને તો પણ એ વ્યવસ્થિત નહીં જ હાલે, એ હું ગેરંટી લઉં છું. દરેક પડામાં હરખી રીતે પ્લાવ હાલે એવું ના હોય. અત્યારે જે આપણે પ્લાવ હાલ્યા છે એક નંબર હાલ્યા, કોઈ જાતનો પ્રશ્ન નથી, ધૂળ થપ્પો થઈ છે, પોચું છે પડું, અને કલાકોમાં પણ ફાયદો થયો છે. 5 કલાકમાં 6 વીઘાના સવડા હાલી ગયા છે, તો એ પોચું છે એટલે હાલી ગયા છે. બાકી આપણે જે પ્લાવ છે ને 1 કલાકે 1 વીઘાની રહેશે ગણતરી થાય, પ્લસ જો ટૂંકો સાહ હોય તો આજે 6 વીઘામાં 7 કલાકે થઈ શકે, બહુ હાર્ડ હોય તો 8 કલાક થઈ શકે. આ પ્લાવની રેન્જ છે. એટલે આપણે કલાકે વીઘાની રાશે હાલે તો 800 રૂપિયા આપણે ભાવ રાખ્યો છે, તો 800 રૂપિયા કલાકના વીઘાના થયા. પ્લસ આપણે રોટાવેટર જ્યારે આમાં વ્યવસ્થિત રીતે જો રોટાવેટર રાખવામાં આવે ને એટલે 2 વીઘા 1 કલાકે રોટાવેટર નીકળે છે અથવા 1.75 નીકળે છે. તો આપણે એને 400થી 500 રૂપિયા વીઘાનો ખર્ચો રોટાવેટરનો લાગી જાય છે, 800 રૂપિયા ખર્ચો આ લાગે, એટલે 1200થી 1300. અને આપણે જ્યારે ચા નાખી દઈ એટલે 1500 રૂપિયામાં આપણી જમીન પ્લાવ આખો ને કમ્પ્લીટ થઈ જાય. તો 1500 રૂપિયામાં કમ્પ્લીટ થઈ જાય છે. એટલે કે તમારે સૌથી મોટો ફાયદો કે નિંદામણનો. આજે નિંદામણ છે ને પ્લાવ હાકેલું હોય ને એટલે આમાં કેટલા ચોમાસાના હાથી પણ ઓછા હાંકવા જાય, કારણ કે ખડનો બ્યારો બધો ઊંડો યોગ્ય, તો વારંવાર તમારે હાથી નહીં ફેરવવું પડે, એટલે તમારે એ ખર્ચો ઘટી ગયો, પ્લસ નિંદામણ ઘટી ગયું, કપાસ વાવી દીધો અને પ્લાવ હાંકો ને એટલે કપાસ વાવી શકો, એરંડા વાવી શકો, તો તુવેર વાવી શકો. પણ કહેવાનો અર્થ એ છે મગફળી વાવવી હોય ને તો પ્લાવ નહીં હાંકવાના, કારણ કે એને જમીન ધડે હોવી જોઈએ, એને પાહે બહુ નહીં કરવાની. એટલે જેને કપાસનું વાવેતર કરવું છે, એરંડાનું વાવેતર કરવું છે, એના માટે તો ખાસ ઉપયોગી એ છે કે પ્લાવ હાંકવા જરૂરી છે. તો તમારે આજે એ ખર્ચો તમારે 1500 રૂપિયા આ લાગ્યા વીઘે, અને દાંતી, રોટાવેટર અને ચાહ કરો તો 1000 રૂપિયો લાગે, તો 500 રૂપિયાનો ભાવ ફેર તમારે પ્લાવ હાંકવામાં થાય. તો પ્લાવ હાંકવાથી મિત્રો એક તો જમીનમાં ઘણા બધા ફાયદા થાય છે. આજે અમારી જમીનમાં તમને વાત કરું ને તો ક્યારેક ક્યાંક ટાઈસનો ભાગ આવે, ક્યાંક કાળી માટી આવે, ક્યારેક પાછી ટાઈસ આવે. તો પ્લાવ હાંકો ને એટલે જમીનને ઊંડેથી એને ખાપી નાખે છે. ટાઈસનો ભાગ પાછો ફરી નીચે વયો જાય, ધૂળનો ભાગ માથે આવે એટલે ટાસ છે ને જે એ હળી જાય અને એનું ધૂળ બની જાય. અને જે એના પટ્ટા હોય કે માની લ્યો કે ઘડીક મોલ નબળો હોય, ઘડીક ખારો થતો હોય, તો એને પ્લાવ હાંકે ને એટલે એ પછી ધીરે ધીરે એના હાંધા જે જમીનમાં છે ને એ નીકળતા જાય. અને હંમેશા પ્લાવ નીચેથી શેઢેથી મૂકવા, એટલે કે ઢાળ આ આપણા પડાનો ઢાળ આ રીતે છે નીચેની સાઈડ, તો ઓલી બાજુથી આપણે આમ પ્લાવ મૂકી એટલે ધૂળ આખી આ આમ ખેંચાતી જાય, એટલે પડું ધીરે ધીરે રેવલ પણ થતું જાય અને સેટિંગ પણ થતું જાય. અને આ રીતે આપણે પ્લાવ હાંકશું ને એટલે આપણે ઘણો બધો ફાયદો થશે. અને જે તમને વાત કરી ને કે ટૂંકી ટોપલીને રાખશો, ટૂંકી ટોપલીને રાખશો ને એટલે તમારા ટ્રેક્ટરને ઘણો લોડ પણ ઓછો આવશે અને એકદમ વ્યવસ્થિત કામ થશે. અને વાંદરા તો તમારે ભૂલી જ જવાનું છે આગળના ટાયર, કે એ તો તમારા સેજ તો ત્રાહા હાલશે જ. ગમે એટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર હોય તો આમાં એ પ્રમાણે પ્લાવ હોય છે. હા, એક છે કે એમાં પાણી ભરી હોય આગળના ટાયરમાં પણ, અને જો આપણે કામ લીધું હોય તો આપણે કંઈક જાણવા મળશે. પણ તમે કોમેન્ટ કરજો કે આપણે એમાં પાણી ભરવું છે તો હું પાણી ભરીને એની ટ્રાય કરીશ. આમાં આપણે પાણી ભર્યું છે પ્લાવમાં, એટલે કે આપણે આ વર્ષે આમાં પાણી ભર્યું છે. હું ઘણા ખેડૂત મિત્રોને ના પણ પાડતો, પણ મજા આવી છે મિત્રો, કાંઈ વાંધો નથી પાણી ભરીને હાંકવામાં. એટલે બહુ વધારે પાણી નથી ભરવાનું, પાણી એટલે લગન ભરેલું છે આમાં. એટલે પાણીના ગતિથી આજે ક્યાંક કંઈ લોડ આવે ને તો પણ ટ્રેક્ટરને ખબર પણ નથી પડતી અને ટાયર સ્લીપ પણ નથી મારતા અને એક ધારું ટ્રેક્ટર હાલે છે. તો જેથી કરીને ડીઝલ એવરેજ પણ સારી એવી જળવાઈ રહે છે. અને પ્લાવની વાત કરી તો આજે ઘણાના એવી કોમેન્ટ હોય કે ભાઈ કેવડા હોર્સ પાવરમાં કેવડું પ્લાવ જોઈએ. તો આજે 50-55નું ટ્રેક્ટર હોય ને એટલે 400 450 કિલોના પાવ આપણે જોઈ. આજે નાનું ટ્રેક્ટર હોય 10-35 તો 350 કિલોના પ્લાવ હોય તો હાલે. એટલે જેમ આપણે હેવી પ્લાવ વાપરીને એમ ટ્રેક્ટરની હાઇડ્રોલિક ઓછું કામ દેશે. એટલે કે જે તમારો ફોરો કંટ્રોલ કરવાનો છે તો તમારે આ પ્લાવને લટકાડી નાખવા પડશે. આ પ્લાવ વજનવાળા છે ને તે આને લટકાડી નાખવા પડે છે, એટલે ડ્રાફ્ટનો કંટ્રોલ એટલે ફોરો કરવાનો કંટ્રોલ આમાં કામ ન આપે, કારણ કે આ ઊંડું બેસી ગયું હોય, આ જમીનમાં પકડાઈ ગયું હોય, એટલે ફોરો કંટ્રોલ કામ ના આપે. આને જેટલું લટકાડી નાખશો અને ટ્રેક્ટરના અવાજ ઉપર અને પાછળ જોઈ અને કેટલું હાલે છે એ જોવાનું છે. અને પ્લાવને એક ધારું આંકવા માટે જમીનનું લેવલ ન બગડે એટલા માટેથી એને હાઇડ્રોલિક ઉપર હાથ રાખવો અને એને વધઘટ નહીં બેહવા દેવાનું. ઘડીક વધારે બેસી જાય, ઘડીક ઓછું બેસે નહીં. આપણે ખોટું વધારે નથી બેહાડવું અને ખોટું ઓછું પણ નથી બેહાડવું. એટલે પ્લાવ તમારે વર્ષો વર્ષ ઘણીવાર હાંકતા હોય ને તો જાજે જાજે ભાગે બહુ ઊંડું પ્લાવ નહીં હાંકવાનું, જેથી કરીને તમારો પાક પણ નબળો રહે. ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે ભાઈ હબાવ બેહાડીને હાંકી નાખો, તો એમાં કોઈ વાંધો ના હોય, અડધી કલાક કલાક વધારે થાય બહુ બેહાડીને આપણે હાંકી તો, પણ એમાં મોલ નબળો થશે, કારણ કે સારી જમીન બધી નીચે વહી જાય અને નીચેની ખરાબ જમીન નીકળે એટલે એક વર્ષ એ કેવરાવે. એટલે તમે પહેલી વર્ષે જ્યારે પ્લાવ હાંકતા હોય ને તો એને માપે માપે જ પ્લાવ હાંકવા, પ્લાવ અતિ ઊંડા હાંકવાનો કોઈ જરૂરિયાત રહેતી નથી. એટલે આ વસ્તુ તમે ધ્યાન રાખજો. અને પારા બારા ફોરીને જ પ્લાવ હાંકવા. તમારે કોઈ પણ ઘઉંવાળું પડવું છે કે કોઈ પણ હોય તો એને પારા ફોરી નાખવા, જેથી કરીને પ્લાવ રેવલ હાલે, ટ્રેક્ટરના ટાયર ન ફરે, ખોટી કલાકો ન થાય અને જમીન ઊંચા નીચી ન થાય. અને હવે રોટાવેટર રાખવું હોય ને આમાં તો પ્લાવવાળામાં જાજે ભાગે મારું કહેવાનું થાય છે કે આડું મારો. આડું મારશો ને એટલે જે જમીનનો ટોરવાળી છે, ઓલી છે, આડી રોટાવેટર રાખવાથી જમીન એક સરખી રેવલ થઈ જશે. પછી રોટાવેટર રાખી અને માઢ મારી અને એને એકદમ વ્યવસ્થિત રેવલ કરી અને પછી સાહ નાખો. એટલે તમારે રેવલ થઈ ગયેલું પડવું હોય ને તો તમારે કપાસ તે આ તે બધા હાથી હાંકતા હોય, દંતાર હાંકતા હોય તો તમને ખાસ એવી મજા આવે. નકર દંતારનો એક દાંતો ઘડીક એક પાટલામાં અડે, એક પાટલામાં વધારે બેહે, એકમાં ના બેહે, આવા પ્રશ્ન જમીનનું લેવલ ના હોય ને એટલે થાય. તમે એવો આને કાયદેસર લેવલ કરો ને એટલે આવા બધા પ્રશ્નો પણ એમાંથી છુટકારો મળે આપને. અને આ વિડીયો ખરેખર જો પસંદ આવ્યો હોય મિત્રો તો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અવાનવા વિડીયો જોવા માટે કાયમ માટે મને સપોર્ટ કરો. તમારા સપોર્ટથી આ વિડીયો બનાવું છું, ડ્રોનથી વિડીયો બનાવું છું અને કાંઈક આધુનિક હજી પણ હું આગળ લઈ આવીશ જો તમે આમને સપોર્ટ કરતા રહેશો તો. હવે આ વિડીયો લાંબો ન થાય એટલા માટે હું આ વિડીયોને પૂર્ણ વિરામ આપું છું મિત્રો. હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.